હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો અહીંયા જો મમ્મી ને પપ્પા કંઈક લઈને આવ્યા, શું લઈ આવ્યા જોઈ. હું લઈ આવી મમ્મી?
બાજરાનો લોટ ને બટેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગોળ નતો.
જય શ્રી કૃષ્ણ પપ્પા. અહીંયા રસોઈ પણ ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા રસોઈ ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા મેં લોટ બાંધ્યો છે, નિશાએ શાક પણ બનાવી લીધું છે ગુવારનું. અહીંયા મસ્ત રસોઈ બને છે. ગુવાર ગુંદાનો સંભારો તળીને બનાવે છે, બટેટાનો તળીને, બધે સંભારા. અને અહીંયા છે નક્ષ. હેલો, કેમ છો? કિશુ, કેમ છો? અહીંયા હવે જો નક્ષને વેકેશન કરવા જવું હે ને તે દુકાન એની હકેલ હે. નક્ષ, આ શું કર્યું તે? નક્ષ, આ શું કર્યું તે? હવે આ બધું શું કરવાનું? હે, ઠેલીમાં ભર લઈશ. થેલીમાં તો હમાય એમય નથી બધું. આ બધું જો નક્ષ હકેલો કરે છે. જવું છે, ક્યાં જવું? મામાની ઘરે. ક્યાં જવું નક્ષને? માસાની, માસીની ને મામાની ઘરે. કા માસી કી ગામ છે? મામા? ફઈ? ધોરાજી નહીં, બરોડા. હવે બરોડા આવજે હો, તું આવીશ ને? કોનો ફોન આવ્યો? કોનો?
બકાલું કરિયાણું. કરિયાણું દેવા આવ્યા ને.
જમીને ફ્રી થઈ ગયા અને અહીંયા છોકરાઓ શું કરે છે જો. જો હજી કે છે હો નિશા. બાંધો ને તો સુઈ જવાનું છે. જો ઓલું બે લૂડો રમે ને આ બે સાપસીડી રમે. ટીવી જોવા વાળા ટીવી જોવે છે. અહીંયા મમ્મી જો હુવે નહીં એટલે મમ્મી કરે છે ઇસ્ત્રી. હા મમ્મી, ઘડીક વારે આડું ન પડે મમ્મી. ઘડીક હુઈ ગઈ હોત તો. જો રાતે નીંદર ન આવે, એની કઈ દવા હોય તો કેજો. તો ગાઈસ, જો વાગ્યા છે 3 અને અમારું કિચન અત્યારમાં ચાલુ થઈ ગયું છે. જો બતાવું તમને. હું હતી બહાર, કેમ કે મારી એક બે ફ્રેન્ડની લાઈવ ચાલુ હતી ને, તો બહાર તડકો બહુ જ લાગ્યો મને, તો હું અંદર આવી છું અને થોડી વાર અહીંયા એડિટિંગ કરી. અમારે 3 વાગ્યામાં કિચન ચાલુ થઈ જાય. શું બનાવો છો બે?
કેરીનો જ્યુસ, કાચી કેરીનો.
હે?
કાચી કેરીનો જ્યુસ.
ગોલા જેવો થઈ જાય.
આવડે જ તમને? શેના જેવું થાય?
ગોલા જેવું.
આ જો કાચી કેરી અને શું નાખ્યું છે આમાં?
બરફ.
બીજું?
મસાલો અને મીઠું, પછી ઉપરથી ચટણી વેરવાની.
હજી ચટણી હોય?
હા.
જ્યુસમાં ચટણી, શરબત
મસ્ત લાગે.
ચખાડજો. આ જો કેરીનું શરબત, આમાં કટકી નાખી.
તો એમાં કટકી હોય જ.
આ કટકી કેમ ખાવી?
ખાવાનું.
જો દીદીએ શરબત બનાવ્યું કાચી કેરીનું, કેવું બન્યું? મસ્ત, ટેસ્ટી, મસ્ત. ચાલો જો પકોડી વાળા ભાઈ આવ્યા છે. પકોડી એટલે કે પાણીપુરી મસ્ત આવે, અહીંયા જ રહીએ પાણીપુરી વાળા. જો ચારે ગઈ જો. જો એને મજા આવે સાવરણી લઈને, મોર ખાઈ હોય ને આસોપાલવનો, સાવરણી લઈને જો ઉડાડે. મીસુબેન હિંચકા ખાય છે. અમારે બધા તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે જેઠા બાપાએ. તો અહીંયા જેઠા બાપાનું મંદિર છે ને, ત્યાં જાશું આપણે. અને ત્યાં કેવી રીતે હોય ને તમને હમણાં કહું, મમ્મી આવે ને એટલે. મમ્મી ગયા છે ટેરેસ ઉપર. શું કરવા ગયા નાની બા ઉપર? એને મારા મમ્મીને છે ને બપોર વચ્ચે એને શું ન હોય, કંઈક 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 કર્યા કરે. જો આવ્યા. શું કરવા ગઈ હતી મમ્મી?
ડુંગળી નાખીને જોવા ગઈ હતી, તડકો નથી આવતો. ભાઈ ઓલું લઈ મામા એ લઈને ઓલું પડ્યું છે.
હું લઈ લીધું. ચાલો તો પેલા છે ને મંદિરે પહોંચી જાય, પછી ત્યાં જઈને મમ્મી કહેશે. જો બધા રેડી થઈ ગયા છે ને નક્ષ નથી આવતો. નક્ષ તારે શું કામ નથી આવવું દીકા? હે?
હા, એ તો જો નસર મજાની. તો એકલો રહીશ, તાળું મારી દઉં ને.
અહીંયા આવી ગયા છીએ અમે જેઠા બાપાનું મંદિર. ઓલી બાજુ છે જેઠા બાપા, રોડની સાઈડ બેઠા છે, હમણાં બતાવું. અહીંયા છે ને જો જેઠા બાપાનું મંદિર છે ગામની બારોબાર, કા મમ્મી?
હા, વીરપુરની ગામની બરોબર હાઈવે ટચ.
અને અહીંયા છે ને શેની શેની માનતા થાય મમ્મી કે તો?
કોઈને શેની ગાંઠ થઈ હોય, ગુમડા થયા હોય, કોઈને હાથ દુખતા હોય, પગ દુખતા હોય, તેની માનતા કરે એટલે એ મટી જ જાય.
રસોડી હોય એવી બધી માનતા થાય.
આખા શરીરનું કાંઈ દુખતું હોય, ગમે એનો દુખાવો હોય, માનતા કરે એટલે એ મટી જ જાય.
અને અહીંયા છે ને જો એક છે ને ગામનું પુલ આવે અહીંયા, મતલબ ગામ પૂરું થાય ને ત્યાં એની બારોબાર મંદિર છે.
ગામમાં જવાનું.
તો અહીંયા શ્રીફળ વધેરીને અહીંયા ને અહીંયા ખાઈ જવાનું, ઘરે લઈને નહીં જવાનું. ને અહીંયા પાણી પીને પછી જવાનું, કા મમ્મી?
હા,
એવું છે અહીંયા. તો આ જેઠા બાપાની કોઈને હોય ને,
ટોપરું ખાવું હોય એટલું અહીં ખાઈ લેવાનું, ગામમાં નહીં
ગુમડું હોય કે રસોડી હોય કે હાથ પગ દુખતા હોય એવું કઈ હોય ને બધું, હા, એ બધી અહીંયા માનતા થાય.
ગાઈડ થઈ હોય છે એની બધું મટે.
અને અહીંયા હાથ ને પગ ને એવું ચડાવવાનું હોય તો ભાભીને ચડાવવાનું હતું પગ, તો અમે ચડાવ્યું ને શ્રીફળ ને એવું વધારવાનું, તો અહીંયા બેસીને ખાશું. હા, જો જેઠા બાપાનું મંદિર.
જેઠા બાપા
ખોલામ કરતો પગ, પગ જો આ પગ અહીંયા પગ ને હાથ ને એવું ધરાવે. હાથ હોય ને
હાથ પગ દુખતા હોય, ગાંઠું થયું હોય, ગુમડા થયા હોય, બધું માનતા.
જા દે હું જોઈ.
હે
અહીંયા બેસીને ટોપરું ખાવાનું હોય તો બધા ખાય છે. જો અહીંયા,
પૂરી ફૂટી ગઈ. સાંજે ન ખવાય.
જો અહીંયા સૂચના લખી છે હોતે જો છે ને. લીના માળા કેટલા મસ્ત ઓલા હોય ને, તુંબડા તુંબડા હોય કે ઓલું દૂધી, ગોળ દૂધી હોય એના બનાવ્યા. જો અહીંયા છે ને. જો આ વસ્તુ ગામડામાં જ જોવા મળે હો તમને. જો ગાયો ને ભેંસોનું ધણ જાય છે, આ ભરવાડ પરું છે અમારે, આવડું આ ગલી છે ને. ભાજી વઘારે છે, ભાજી, Paubhaji ની ભાજી.
હું અંદર જ નહોતી આવી. એ ખબર પડે ને બરી જાય એમ.
હું તો મમ્મીને પૂછું, મેં તો નિશા ક્યાં?
હું કેપ્સિકમ લેવા ગઈ હતી.
હું તો રાહ જોઉં, હમણાં આવે હમણાં આવે.
કેપ્સિકમ લેવા ગઈ હતી વિશાલ પાસે.
હું તો ગરમીની એમને ન્યા ન્યા બફાઈ ગઈ, પછી પંખો કર્યો તાર રાહ જોઈ જોઈ.
ક્યાં?
હું અહીં બેઠી હતી, મેં તો હમણાં આવે એટલે જાઉં રસોડો,
અહીં કઈ તમારે કામ નથી ગરમીનું, ચાલો.
વિડીયો ઉતાર લઉં.
ક્યાં?
રસોડામાં જ કાઢે જા ભાભી મારા, જાઓ તમે આમ કરી લેવું એમ કે. ઓલા સુરભી બેન ખે ને એમ કેતા કેવા ભાગશાળી હો તમે નિશા.
હે.
એ રોજ વિડીયો જોવે. ન્યાય આજે નિશા હાથની ભાજી ખાવાની છે.
પાઉં ખાવું બ્રેડ?
શી તમે મગાવતા હોય
કઈ પાઉં મગાવે કઈ.
આ બધા. જે આમાં બટર ને હળદર નાખી દીધી છે, બટર નહીં.
મમ્મી, ટમેટા નાખો ને તમે કહેજો હું નાખીશ.
મામીને કે મારે ક્યાં નાખવાનું?
માર
ચાલો અહીંયા જો ટમેટા ચડી ગયા, ડુંગળી ને બધું, પછી આ બધું જશે શાકભાજી.
બસ ને એટલે સુધારી લો.
ઝીણું ઝીણું હો.
જીરું. આ નાખવું હે.
ટમેટું ખા. ટમેટું.
ટમેટું.
તો જો અહીંયા મસ્ત મજાની ટેમ્પટિંગ ભાજી રેડી છે, સલાડ, પાઉં ને ઠંડી ઠંડી છાશ. બધા બેસી ગયા છે જમવા માટે.
એ શું આપ્યું નાની બાઈ?
પાતળા લેક જાડા નો હોય તો આ.
પેલા જો અમારે થેલા ભરાય છે, ક્યાં જવાના છે એ સવારે ખબર પડશે. ને એ પેલા જો એ મમ્મીએ શું લીધું છે, સાંકડા લીધા છે. એક અમારે કિશનભાઈની વહુ આવશે ને એના માટે. એક મમ્મી કે કિશનના લગ્ન થાય ને તને દઈશ, હું પહેરતી તો નથી પણ લગ્નમાં પહેરશું, હે ને મમ્મી?
મમ્મી, આ વાળું પહેરજે.
આ નિશાએ પહેર્યા હતા સાંકડા, જો એમ કે છે મમ્મી.
એટલે ઈ કે ઈ મારે રાખવા છે.
આ મસ્ત છે.
મમ્મી, આ પહેરજે તો આ મસ્ત હે.
હા, અને અહીંયા જો મારા માટે કંદોરો લીધો છે મમ્મીએ.
વાહ, કેવું મસ્ત ના.
કે દેખાય તો વાવ.
કિશન મામાના લગનમાં પહેરશે મમ્મી.
પછી સાડી પહેરીને આવે.
મને આજ બપોરે જ યાદ આવ્યું.
તો કંદોરો લીધો છે મમ્મીએ, સાંકડા લીધા છે.
વાવ મમ્મી.
જો આ પર્સ છે ને ઈ મમ્મીએ નિશાએ એને લીધું છે. હું કે દુનિયા આવી તે દુની વાપરું છું, જોયું હશે વિડીયોમાં. તો આ બધાય નાની બેન એને ગરબીમાં દીધા હતા, નિશુ છોકરીઓને, તો મારા માટે રાખ્યું છે. કા મમ્મી?
વાહ.
મમ્મી.
હા.